ચીખલી બજાર વિસ્તારમાં RAF અને સીઆરપીએફ દ્વારા ચીખલી પોલીસના સ્ટાફ સાથે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ચીખલી બજાર વિસ્તારમાં 100મી બટાલિયન રેપિડ એક્શન ફોર્સ અને સીઆરપીએફ અમદાવાદ દ્વારા તેમના ડીવાયએસપી, પીઆઈ અને 45 જેટલા મહિલા પુરુષ જવાનોનો ફ્લેગ માર્ચ યોજાયો હતો, જેમાં ચીખલી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને પીએસઆઈ જેબી જાદવ અને એમ કે ગામિત ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. આ ફ્લેગ માર્ચ ચીખલી પોલીસ સ્ટેશનથી સ્ટેટ બેંક અને ચંદિકા માતા મંદિર થઈ, મેઇન બજાર થઈ ચીખલી પોલીસ સ્ટેશન સુધી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં લોકોનો પોલીસ પ્રત્યે વિશ્વાસ જળવાયેલો રહે અને કાયદો વ્યવસ્થાની સુચારુ જળવાઈ રહે તે માટે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં પોલીસનો કાફલો જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.